હું થયું પાછું?
એ સાહેબ, મારા ઘરવાળા એ મને બહુ જ મારી.
એ બહુ કરી હવે. આ માથા ફાડી નાખ્યા. હા મામા, એટલે બાંધતા ન હોય તો તમારા ઘરવાળા ને તમને એટલી બધી મારી, માથું ફાડી નાખ્યું.
હે તે મને બહુ મારી.
તો સાના રહી જાવ.
સો તો સાહેબ કેટલું માર્યું છે? આવું કઈ મરાય બાયું માણાને?
તમે તમે નથી માર્યું ને હામું?
ના ના, મેં નથી માર્યો, ખાલી બે ભાન થઈ ગયો.
હે, બે ભાન થઈ ગયો?
હા, બે ભાન થઈ ગયા. હા.
ઓહો, તો તો ઈ તમારી ઉપર કેસ કરશે ને મારે હવે તમને પકડવા જોઈએ.
ઈ કેસ નહીં કરે.
નહીં, હું તમને
નહીં, એના મારે હાથ દે નાથ દે માર્યા જ કરે, તો કોઈ દી કેસ નહીં કર્યો.
તમે કહેતા હું તમને બસાવી લઈ,
ચેટા રહ્યો એમાં હું તમને બસ મારા ઘરવાળાને પકડી દઈને હપોડી જ નાખો, એની હિંમત ક્યાં છે મને મારવાની? બહુ મારી.
પણ તો તમે હું કામ માર્યું એને હામું? સાના રહી જાઓ, સાના રહી જાઓ, હું બેઠો છું, હું બેઠો છું.
ચેટા રહ્યો, હાથ ભાંગી નાખ્યો, માથું ફોડી નાખ્યું. જો
અરે જોવા દો તો હાથ. હા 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 હા.
આ ડોક્ટરે જોઈ લઈને તપાસ કરી લીધો.
પણ તો તમે આવા ધંધા ન કરતા હોય તો બાંધવાનું બંધ કરો હવે તમે, નકર તમને પકડીને મારે જેલમાં નાખવા જોઈએ.
કઈ બાધ્યા નથી,
પણ એ
તો
ખાલી વડસડ થઈ.
તો
અમારી બેન નો મગજ થોડોક તેજ છે, ઈ બનાવતી હતી મેગી, અને ઓલા ભાઈ આવીને એમ કે કે પાસ્તા ખાવા.
પાસ્તા ખાવા.
બહુ માણસને ગરમી થતી હોય રસોડામાં, તો પછી આ બેન ને બિચારા થોડીક રીહ ચડે તે એને લઈને વેલણાને ઘા કર્યો.
પાસ્તા ખાવ.
મારે તમારી બેન નું માથું ભટકાઈ ગયું.
બળિયો માર્યો તમને?
હા, બઢિયા મારા ભેગા મેં રેડી કરી દીધો.
રેડી કરી દીધો, પછી પલરાવી જ નાખ્યો એટલે તો
તમે શું માર્યું પછી?
મેં એને હામો બળિયો માર્યો,
આમાં બળ્યો ઠેકાણ પાટું જે મેળ આવ્યો.
જો તમારે હામું ધણીને નો મરાય.
પણ એ છે જેવું માર ખાય એવો. મારી બહુ મારી સાહેબ, મારી મારી.
હવે સાના રહી જાઓ, હું અહીં બેઠો છું. તમ તારે તમે ઉપાધિ કરો માં, તમ તારે તમે ચિંતા ન કરો. હું તમ તારે તમારું છે ને બધું રેડી કરી દઈશ. હવે તમે બાંધતા નહીં ને, આ માથું ફાડી નાખ્યું, આમ જો તો લોહી નીકળી ગયું.
હા, બહુ દુખે સાહેબ, બહુ દુખે.
અરે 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 અરે, આવા ડખા ન કરતા હોય તો.
એમાં પણ એને મારે મૂંગા મોઢે મેગી નો ખાઈ લેવાય, પાસ્તા ખાવા લે, પાસ્તા ખાવા, પાસ્તા હોય તો બનાવી દો ને કા બેન?
કઈ
હવે એક કામ કરો, તમે ઘરે જાઓ અને પોલીસ સ્ટેશનમાં ઈ તમારા ઘરવાળા તમારી ઉપર કેસ કરશે.
નહીં કરે, ઈ ઊભો થાય ત્યારે કેસ કરવા આવે, ઈ પેલા કઈ
એ નહીં કરે કેસ.
એટલો બધો માર્યો તમે એને?
કેસ,
એ હાલત તો હારો હતો કા બેન?
ઈ પેલા મેં આવી ગયો, મેં એને પેલા કેસ કરી દીધો.
એટલો બધો નો મરાય ઘરવાળાને.
મેં કેટલી વાર માર્યો, એક વાર માર્યો માર્યો તો આઠ દી ઊભો થયો કા બેન?
હા,
હવે ઈ તમારી ઉપર કેસ કરશે તો
હા, એ નહીં કરે.
નહીં કરે સાહેબ.
આઠ દી માર્યો, આઠ દી પડ્યો રહ્યો તો કેસ કરવા નતા ગયા કા?
તો મારે મારે તમારી ઉપર કેસ કરવો જોઈએ. તમારા ઘરવાળાને તમે મારો છો હું કામ?
હું કામ? પણ એ લખણ જ એવા છે કા બેન?
તમે એમને રોટલા દેશો તે મને કેસ કરવા આવો છો?
બહુ કરી હવે તમે એને માર્યો હું કામ તમારા ઘરવાળાને?
પાસ એને મેગી નો ખાધી એમાં મેં એને પતાઈ દીધો. હા, માર્યો બહુ.
પતાઈ દીધો ને, હવે તમને જેલ પડશે.
એટલે એટલે જીવે છે એ મારી મારી પતાઈ દીધો એમ.
પતાવી નથી એટલે
હવે બહુ કરી. હવે તમે આવા ધંધા કરવામાં બાથોમાં એકાબીજા હાથ ભાંગી નાખો છો અને માથા ભાંગી નાખો છો. તમારા ઘરવાળો દારૂ પીવે છે?
એટલે જ માર ખાય છે.
એની ભેગું રેવાય નહીં,
સેટા રહ્યો તો કોણ ભેગું રહેવાય?
તો ખારો માણા ગોતી લેવાય.
હારો ઈ રેડી છે મારે કા.
રેડી છે કા એમ તો
હમ
હવે તમે તમારા ઘરવાળો દારૂ પીવે છે ને કે તમને મારશે, નકર હવે મારી નાખશે તો શું કરશો?
ઈ એમ નો મારે મને, એક એ તો ખાલી એક જ વેમડો માર્યો તમે કેવો કરી દીધો.
તે કેટલો માર્યો કે દી સાસ ગરમ મારવાનો,
હમ
ઓકે, હવે એ તમારા ઘરવાળાને તમે કહેશો, તમે બે જણા તમારી રીતે રહ્યો, આમાં હું કાંઈ ન કરી શકું.
લે એને પોલીસ સ્ટેશન માં લઈને હબોડી જ નાખો, બીજી વાર કોઈ દી બળિયો ઘણો ઘા કરે.
તો એક કામ કરો, અહીંયા પોલીસ સ્ટેશનમાં લાવીને એના ટાટિયા ભાંગી નાખો.
ટાટિયા નો ભાંગતા.
પાણી ભરવા કોણ જાશે?
મારે ઘર કામ એને પાસે અડધો અડધો તો ઘર કામ કરાવવાનું હોય એને પાસે.
ઓહો, તમારો તો ત્રાસ છે પૂરો પૂરો, બિચારો કેમ જીવતો હશે ઈ?
એ રેડી જ જીવે છે, તોય જલસા કરતો હોય કા.
હટો કટો છે કા,
હવે એક કામ કરો, તમે ઘરે જાઓ અને હવે એ બધું હું જોઈ લઈશ.
પણ આને ભૂખ લાગી એમ કે.
ખાધું નથી, દવાખાને ગઈ હતી, ડોક્ટરે ઇન્જેક્શન આપ્યું ધનુર નું, ભૂખ લાગી છે.
હવે છે ને તમે એક કામ કરો, તમે બે જાઓ, હવે
ક્યાં જાય એમ બે?
તમે ઘરે વૈયા જાઓ તમારી.
અમાર ઘરે નથી જાવ, અમારે નાસ્તા પાણી કરવા.
તો બે હું નાસ્તો મંગાવી દઉં.
હા તે મંગાવો, સમોસા મંગાવજો.
શું મંગાવું? બીજું કઈ ખાવું છે?
ના ના સેટા રહ્યો,
તો હવે તમે છે ને બે ઘડીક સમોસા બમોસા ચા પાણી મંગાવું છું અને તમારા ઘરવાળો તમારી ઉપર કેસ કરશે ને એવા ભેગું રહેવાય નહીં.
સેટા રહ્યો. ઈ મારે મત કોઈ દી કેસ ન કરે, મને ખબર છે.
બેહો જાઓ.
કેટલી વાર મારે પણ મારે મને.